છોટાઉદેપુરથી આપની સમક્ષ મહત્વના સમાચાર આવી રહ્યા છે. છોટાઉદેપુરના મોટી સઢલી જિલ્લા પંચાયતમાં ભાજપમાં ગાબડું પડ્યું એવા સંકેત મળી રહ્યા છે. છોટાઉદેપુરમાં દિવસે ને દિવસે આમ આદમી પાર્ટી મજબૂત થતી હોય એવા એધાન જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરમાં આમ આદમી પાર્ટી નેતા એવા વિનુ રાઠવા દ્વારા આમ આદમી પાર્ટીને વેગ વધી રહ્યો છે. આજ રોજ મોટી સઢલી જિલ્લા પંચાયતના ખડકવાડા ગામે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો સદસ્યતા અભિયાન કાર્યક્રમ યોજાયો, જેમાં છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુ રાઠવા, સહપ્રભારી સુખરામ રાઠવા તેમજ જિલ્લા પંચાયત બેઠકના પ્રમુખ ભાવસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સભાના અંતે મોટી સઢલી જિલ્લા પંચાયતના ભાજપના વર્તમાન સભ્ય એવા લીલાબેન વિરેન્દ્રસિંહ રાઠવાના ભત્રીજા રઘુ રાઠવા તેમના સ્નેહજનો સાથે ભાજપ છોડીને ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી નેતા, ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાની વિચારધારાથી પ્રભાવિત થઈ છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવાના હસ્તે ખેસ ધારણ કરી ઓફિશિયલી આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ કાર્યક્રમના અંતે છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુ રાઠવાએ જણાવ્યું કે છોટાઉદેપુરમાં લોકો હજુ પણ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી સાથે જોડાવાના છે અને અમે છોટાઉદેપુરમાં આમ આદમી પાર્ટીને મજબૂત કરીશું એવું કાર્યક્રમના અંતે છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુ રાઠવાએ જણાવ્યું હતું.
બધા આવતા રહો બાજુ. વારા પરથી આવતા રહો.
બધા યુવા યુવાનું આવાહન કર લો.
યુવાનો બધા ઉભા થઈ જાવ. હવે બધા આવતા રહો. આપણે આગળ આવવાનું છે યાર. યુવા ક્રાંતિ લાવવાની છે ભાઈ, યુવા ક્રાંતિ હવે. હા.
લગાડવા. હા, લાદો આવ્યા ને નબીરાવ ઉદયસિંહ આવલા ભાઈ.
હે ખેસ હોય ને ગાડીમાં
લોક માર્યો કે
એ હેલાઈ તો અલા ખેસ ખેસ બીજા હોય કે?
આવો બીજા, બસ આવા બીજા આવો. આવો છોકરાઓ પેલા આવી જાવ. એ ઉભા થાવ ભાઈ, ટોપી પહેરાવ, ટોપી.
ટોપી મૂકીને કામ લાખેલા.
આવો બીજા આવતા રહો. આ છોકરા આવતા રહો.
જે પણ બાકી હે તે બધા આઈ જા બધા.
અરવિંદ ઉભા થા ભાઈ.
અરવિંદ આઈ જા.
ચૈતર વસાવાના માણસ ભાઈ, આપણે ખાસ મિત્ર એમ ચૈતર વસાવાના ચાહક છે આ અરવિંદભાઈ. ચલો બીજા બી આવતા રહો.
લે સુનિલ આઈ જા સુનિલ. એ એક તો ટોપી પહેરા તને બાબાનું આવી ગયું.
હા, તે માલ પૂરો કરી દઈએ.
એ પહેરાય હવે ન પહેરાવાનું છે તે. પેલા
હમ
આવતર જીલી.
રાયસિંગ, રાયસિંગ આવતા રહો કાકા. રાયસિંગ આવતા રહો. તો ડાલાને આગળ થવાનું હે. હા આવ આવ આવ. ડાલા તો આગળ કરવાનું.
આપણું ઘણા કે ના. ઓરો ભા બાબા, ઓરો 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 બાબા. હા, કાંઈ બધા દેખે ને કોઈ રહ્યા નહીં.